નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડિયો. આ ત્રણ રાશિવાળા માટે આજનો દિવસ નોકરી માટે ખૂબ સારો. મેષ રાશિના જાતકોને મળી શકે છે કોઈ પુરસ્કાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે લાભદાયી રહેશે. માનસિક રીતે મજબૂત રહેશે. તમારું માન અને ખ્યાતિ વધશે. તમને કોઈ કામની પ્રશંસા અથવા પ્રોત્સાહન માટે પુરસ્કાર મળી શકે છે. કામ સંબંધિત બાબતોમાં પણ તમને ઉત્તમ પરિણામ મળશે. વેપારમાં પણ તમને સફળતા મળશે. તમને પૈસા મળશે. ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, તેથી સાવચેત રહો. બિનજરૂરી રીતે કોઈની સાથે ટકરવાની કોશિશ ન કરો. વિવાહિત જીવન તણાવપૂર્ણ રહી શકે છે. લવ લાઈફ સામાન્ય રહેશે. તમે તમારા પ્રિયજન પાસેથી આર્થિક મદદ માંગી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. આજે તમે પોતાના પર ઘણું ધ્યાન આપશો. તમે નવા કપડાં ખરીદી શકો છો અથવા મનોરંજનમાં વ્યસ્ત થઈ શકો છો. પારિવારિક જીવન સારું રહેશે. લવ લાઈફ જીવતા લોકો માટે દિવસ આનંદદાયક રહેશે. માનસિક ચિંતાઓ રહેશે, જેના પર ધ્યાન આપવાની જરૂર પડશે. ભાગ્યનો વિજય થશે, પરંતુ પરિવારમાં કોઈ વડીલ વ્યક્તિના સ્વાસ્થ્યને લઈને સમસ્યા આવી શકે છે. આજે તમારે કામના સંબંધમાં ઘણી દોડધામ કરવી પડશે, પરંતુ પરિણામ સકારાત્મક રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. આવકમાં વધારો થશે. સમાજના પ્રતિષ્ઠિત લોકો સાથે તમારા સંબંધો વધશે, જે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે, તેથી સાવચેત રહો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. લવ લાઈફ સકારાત્મક રહેશે અને તમારા પ્રિય સાથે જૂની ગેરસમજણો દૂર થશે. વિવાહિત લોકોને તેમના વિવાહિત જીવનમાં તણાવનો સામનો કરવો પડી શકે છે. કામકાજના મામલામાં દિવસ તમારા પક્ષમાં રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમને શક્તિ આપશે અને પડકારો સામે લડવાની હિંમત પણ આપશે. આજે તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે અને તમને પરેશાન કરી શકે છે.
દિનમાન વૈવાહિક જીવનની બાબતોમાં નબળા છે. લવ લાઈફમાં પ્રેમ વધશે અને રોમાંસની તકો મળશે. કામકાજની દ્રષ્ટિએ દિવસ ઘણો સારો રહેશે. આજે તમારા પ્રમોશનની વાત થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે મધ્યમ લાભદાયક રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે આજે તમે કોઈ રોગથી પીડાઈ શકો છો. તેથી તમારા આહાર અને દિનચર્યાનું ધ્યાન રાખો. માનસિક તણાવ ઓછો થશે. બાળકો પર ધ્યાન આપશે. લવ લાઈફની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. વિવાહિત લોકોનું વૈવાહિક જીવન પણ અન્ય દિવસોની સરખામણીમાં આજે થોડા સુધારા સાથે આગળ વધશે. ભાગ્યનો વિજય થશે, જેના કારણે તમે કાર્યમાં સારા પરિણામ પ્રાપ્ત કરી શકશો. કન્યા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ સામાન્ય રહેશે. પારિવારિક જવાબદારીઓ પર ખૂબ ધ્યાન આપશો. ઘરનો ખર્ચ પણ વધશે, પરંતુ તમે ખુશ રહેશો. વિવાહિત લોકોના વિવાહિત જીવનમાં સારો દિવસ રહેશે, પરંતુ તેમના જીવનસાથી કોઈ બાબતને લઈને તેમનાથી બિનજરૂરી રીતે ગુસ્સે થઈ શકે છે. લવ લાઈફની દ્રષ્ટિએ પણ દિવસ થોડો નબળો છે, તેથી સાવચેત રહો. તમારી કાર્યક્ષમતાના કારણે તમને સારા પરિણામ મળશે. જો તમે કોઈ વ્યવસાય કરો છો તો આજનો દિવસ સફળ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ ભાવનાઓથી ભરેલો રહેશે. તમારે તમારા અંગત જીવન પર પણ થોડું ધ્યાન આપવું પડશે. કેટલીક જવાબદારીઓ તમારી રાહ જોઈ રહી છે, તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈનું બગડતું સ્વાસ્થ્ય પણ તમારી ચિંતાનું કારણ બની શકે છે. પરિવારમાં નાના લોકો સાથે મૈત્રીપૂર્ણ બનો અને તેમની સાથે સારા સંબંધો બનાવો. વિવાહિત જીવનમાં તણાવ વધશે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને ઘમંડી હોઈ શકે છે. લવ લાઈફની દ્રષ્ટિએ દિવસ સામાન્ય છે. કામના સંબંધમાં આળસ નહીં, પરંતુ સખત મહેનત મદદ કરશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે લાભદાયી રહેશે. તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો. તમે કોઈ બાબતને લઈને ચિંતિત પણ રહેશો, જેનું મૂળ કારણ તમારા પરિવારની પરિસ્થિતિ હશે.
નોકરીમાં તમને વખાણ અને પ્રમોશન બંને મળી શકે છે. તમે તમારા વિરોધીઓ પર વિજય મેળવશો. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જેના કારણે તમને ઘણા પ્રકારના કામમાં સફળતા મળશે. ધન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજે તમારા મગજમાં ઘણી બધી બાબતો એક સાથે આવશે અને તમે થોડા ભાવુક પણ રહેશો, જેના કારણે લોકો મદદ માટે આગળ આવશે. ધાર્મિક વર્તન કરશે. વાચાળ વલણ પરિવારમાં ઝઘડાનું કારણ બની શકે છે, તેથી સાવચેત રહો. વિવાહિત જીવન સામાન્ય રહેશે. લવ લાઈફમાં થોડી સમસ્યાઓ આવશે. તમારો પ્રિય વ્યક્તિ કોઈ વાત પર વધારે ધ્યાન આપશે, જેના કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આજે કામ પર સારા પરિણામ મેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે અને તમારા ઉપરી અધિકારીઓનો સહયોગ મેળવવાનો પ્રયાસ કરવો પડશે. મકર રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. ખર્ચમાં ઘટાડો થવા લાગશે, જેનાથી તમને થોડી રાહત મળશે. પારિવારિક માન સન્માન વધશે. સ્વાસ્થ્ય મજબૂત રહેશે, પરંતુ તમે કોઈ વાતને લઈને ચિંતિત થઈ શકો છો. તેનાથી બચવાનો પ્રયાસ કરો, કારણ કે તે તમને બીમાર કરી શકે છે. લવ લાઈફમાં ઘણો પ્રેમ રહેશે. વિવાહિત લોકોના ઘરેલું જીવનમાં આજે ખુશીની ક્ષણો આવશે, જેનો તમે ભરપૂર લાભ ઉઠાવશો. કુંભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજે આવક વધશે પણ ખર્ચ પણ વધુ રહેશે. ખરાબ સ્વાસ્થ્યને કારણે તણાવ રહેશે, પરંતુ પરિવારના સભ્યોનો સહયોગ તમને મજબૂત બનાવશે, જેનાથી તમે ખુશ પણ રહેશો. નવી યોજનાઓ બનાવશો. પરિણીત લોકો માટે વિવાહિત જીવનમાં ખુશીઓ વધશે. તમારા જીવનસાથીના કારણે આજે કોઈ મોટો ફાયદો થઈ શકે છે, જેના કારણે તમે તેને મોટી ભેટ આપશો. મીન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે આજનો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. કામના સંબંધમાં વધુ ધ્યાન આપવું પડશે. પારિવારિક વાતાવરણથી થોડો તણાવ થઈ શકે છે. વિવાહિત જીવન માટે દિવસ સારો રહેશે અને તમને તમારા જીવનસાથી તરફથી કોઈ સારા કામ માટે સલાહ મળી શકે છે. તમારા પ્રિયજનનું વર્તન તમને તણાવ આપી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.